જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે ચાંદ પોતૈયા. તો જુઓ મિત્રો, મેથી સમાર દીધી આપણે, મસાલો બનાવી દીધો અને લોટે આવી ગયો આપણે. જુઓ મિત્રો, લોટ મિક્સ થાય છે આપણે. બાજરીનો લોટ, મેથી અને મરચું, મીઠું અને એનો મસાલો મિક્સ થઈ જાય બધું. પછી લોટ બની જશે મસ્ત એનો વણેલો. પછી એમાંથી પોતાએ બનાવવાના આપણે. મારી મમ્મી બનાવશે પછી. જુઓ જો મમ્મી, જો મિત્રો, આપણે લોટ મિક્સ થયો હતો ને, હવે લોટ આપણે બંધાઈ ગયો. જો હું કેટલી મહેનત કરવી પડે, ગૂંથવો પડે બરોબરનો. અને જાડો થાય તો આને રાખાય ને, આ તો નહીં જાડો રાખવો પડે ને, તો પતલું ના થઈ જાય નહીં.
હે હમ તાર
પોતૈયાનો લોટ જુઓ તમે, મસ્ત બનાવ્યો નહીં. જો મિત્રો, હવે આપણો લોટ બંધાઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે ચૂલો અળગાવવાનો થશે. જોયું મિત્રો તમે, બાજરીના પોતાયા કરવા માટે નહીં મમ્મી?
ઓહો,
બહુ મહેનત થાય નહીં હું કમ્પ્લીટ હોય તો વધુ ના નહીં બધું.
ગોઠ વારવાની.
જો મિત્રો, હવે આપણે ચૂલો હળગાવી દીધો. હમ તવો મેકી દીધો આપણો. તવો ગરમ થાય પછી બનાવવાનું ચાલુ કરવાનું આપણે. જુઓ, આ તૈયાર થઈ ગયું લોટવાનો, તવો તૈયાર થઈ ગયો. હવે બનાવીએ એટલે. જુઓ મિત્રો, હવે આપણે પોતાએ બનવાનું ચાલુ થઈ ગયું. નહીં મમ્મી?
વણીએ જ્યું.
વણાઈએ જીવ લ્યો,
તાર શું ચાલે?
વણાઈ ગયું પોતાયું.
હું તેલ તો વેડ્યું નહીં, ભૂલી ગઈ. હરગાઈ બળી જાય.
હમ ના ગાઈએ એટલે ચડે નહીં.
ચડે નહીં. ચાલે નહીં થાય બકા.
તો આપણે તને રહેવાનું યાર આવું. શું કેવું? તેલ વેડે પછી શું લાગે નહીં?
હમ.
પહેલાં રોટલી કરતા એવું લાગતું હતું. મસ્ત લાગો. ઓકે, થઈ ગયું. બીજું હમ તીખા જા ના તો જુઓ લોટ આ કોથરી પર જ બનાવવા પડી બા.
તને બાજરીના લોટના તો હાથે ટીપીએ તાણ.
તો વણીને કરે એવું ના થાય હું નહીં.
ના તો ઘઉંના લોટના.
બાજરીના રોટલા એટલે નહીં હરકતું એટલે નહીં હરકતું નહીં. હળગે એટલે બધું ફૂલ હળગે કીએ કે સીધે સીધું બળી જાય એવું. ના હળગે એટલે કોઈ નહીં નહીં બા.
આખા ગામમાં ચાલુ કરે.
કોથરી અંગત તો ગોર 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 કોથરી ફેરવવી પડે નહીં આપણે.
તો
નહીં આવે. શિયાળામાં મજા નહીં ચૂલા જોડે તો
હમ.
ઠંડી વાતાવરણ જેવું હોય ને તો એ ઘરમાં ફટ કરતો આવી જાય. તેલ વેડે પછી સારું થાય.
હમ.
આમ તો રોટલી કરી એવું લાગે, મસાલાવાળી રોટલી હોય ને. નહીં જો મિત્રો, તેલ વેડ્યા પછી મસ્ત લાગે.
એટલે તો સિસ્ટમ લાવે. તને મોડું થાય ને બકા. હમ.
હમ
આવું કરાય ને કેટલા કોઈ.
ઓકે, મસ્ત થઈ ગયા. હમ ચલો મિત્રો, પોતાએ થઈ ગયા. આપણે ચા બને એટલે સીધા જમવા જવાનું આપણે. તો તમારે જમવા હોય ને ચા પોતાએ તો આવી જજો મિત્રો. જો મિત્રો, પોતાએ થઈ ગયા આપણે, હવે ચા બનાવી દઈએ.
હા, બનાવો ચા.
હા, મિક્સ થઈ ગયું બધું.
મિત્રોને કે પીવી હોય તો આવી જજો.
શું કેવું?
ચા કે પીવી હોય તો આવી જજો મિત્રો. પેલા ભાજી ડુંગરા.
હમ.
આ તો નાખી દેવાનું ને.
ડુંગરામાં રોય બધા.
હે?
ડુંગરામાં રોય બધા. ઘરમાં મસ્ત લાગો એટલે ચૂલા જોડે.